મિત્રો, આપણે છે ને વરસાદ થઈ ગયો છે ફૂલ અને વાવણી પણ થઈ ગઈ છે બધી અને બબે વાર વખેડા પણ હાલી ગયા છે. તો હવે તમને એક મારી વાડીનો એક નાનકડો વ્યૂ પાછો બતાવી દઉં. તો મિત્રો, હાલો આજે આપણે છે ને ગામમાં જઈને આપણે વાળ કપાવવા જવા છે, કેમ કે વાળ બહુ વધી ગયા છે, એટલે આપણે વાળ કપાવતા આવે બીજું. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અવનીત હેર આર્ટમાં ને આપણે વાળ કપાવવા અહીં બેસી ગયા છે. હવે આપણે કેવા વાળ કપાવવા જોઈએ ને એ તમે જરા કોમેન્ટ કરી નાખજો, મારા ફેસ ઉપર કેવા વાળ શોભે. તો મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હંમેશા મજામાં જ હોય છે. તો મિત્રો, મસ્ત મજાનો સવાર થઈ ચૂકી છે અને આપણે સવાર સવારના પોરમાં જ વાડીએ ચક્કર મારવા આવી ગયા હે, કેમ કે બે ચાર દીથી વરસાદ ફૂલ ચાલુ હતો તો વાડીએ આવવાનું નહોતું. તો આજે હું આવી ગયો હું પાછો વાડીએ ચક્કર મારવા માટે. મિત્રો, ઘણા દિવસ પછી વ્લોગ આ ચાલુ કર્યો, કેમ કે આ વાવણીની ભીડ હતી અને ભાઈ વખેડા ને બખેડા નાખતા હતી, વ્લોગ નહોતો બનતો. આજ ફરીથી આવી ગયો છું એક નવા વ્લોગ વિડીયોની સાથે. મિત્રો, આપણે છે ને વરસાદ થઈ ગયો છે ફૂલ અને વાવણી પણ થઈ ગઈ છે બધી અને બબે વાર વખેડા પણ હાલી ગયા છે. તો હવે તમને એક મારી વાડીનો એક નાનકડો વ્યૂ પાછો બતાવી દઉં. તો મિત્રો, ફાઇનલી તમે મારી વાડીનો વ્યૂ જોઈ લીધો ને, કંઈ વાંધો નહીં. હવે આપણે છે ને અહીં વાડીએ તો અહીં હવે વરસાદ જેવું થઈ ગયું છે, એટલે હવે આપણે ઝડપ ગામમાં જ આવવું જોઈએ. અહીં તો વરસાદના પલટી જાઉં ભાઈ. કેવો વરસાદનો આદર ફૂલ થઈ ગયો. મિત્રો, તમે એકવાર કોમેન્ટ તો કરજો અમારી માંડવી કેવી છે. તો મિત્રો, હાલ આજે આપણે છે ને ગામમાં જઈને આપણે વાળ કપાવવા જવા છે, કેમ કે વાળ બહુ વધી ગયા છે, એટલે આપણે વાળ કપાવતા આવે બીજું. તો હાલો જવા દે ગામમાં, let's go. એવું તો મિત્રો, આપણે આ નીચલા ખેતરમાં આખું પાણી ભરાઈ ગયું, એમ કે રેચું પડવું છે એટલે રેચવાળું છે, કેમ કે બાજુમાં નદી છે પાછી.
જોયું ને મિત્રો, ફૂલ ઓવરફ્લો નદી જાય છે આપણી. ને આમ આદરે વધતો જાય છે. ઝડપ ગામમાં પૂગી જાય તો સારું છે, ને કે ગામમાં નહીં પૂગવા દે. તો મિત્રો, આ છે ને આપણો અમારા ગામનું છે ને વડું તળાવ છે, અને એ અત્યારે ઓવરફ્લો થઈ ગયો છે. ને આ અમારા વાડીની બાજુમાં જ છે. ને અહીંયા બાજુમાં છે ને મામાદેવનું મંદિર છે. જય મામાદેવ. તો હવે છે ને આપણે ગામમાં જવા દઈએ, છાંટા ચાલુ થઈ ગયા છે. વરસાદ વધારે આવે એને મોર આપણે ગામમાં પૂગી જાય. તો મિત્રો, રસ્તામાં છે ને એ મારા મામાની વાડી આવે, જે ભાગમાં રાખી. તો એ વાડીએ ચક્કર માર લઈ જરાક. જોવું તો મિત્રો, પાણી જ ભર્યો. જો મિત્રો, આપણે વચ્ચે એક જગ્યાએ છે ને જરાક માંડવી નબળી પડી ગઈ. જો અહીં જરા પીરકાઈ છે થોડું થોડું, જાય એટલું. એ થોડીક નબળી છે. વરસાદનો આદર ફૂલ છાંટાઈ ચાલુ છે. આપણે ઝડપ ભાગવું જોઈએ. હવે જરાક દેખાડી દઉં તમને. તો મિત્રો, અહીંયા પાણી ભર્યું છે, અહીં ટીસી છે. આ હા હા, આખી વાવ ભરી હો મિત્રો. જો વાવ જમીન કરતાં કેટલી ઊંચી છે, તોય આખી ભરી છે. મિત્રો, આ માંડવો છે, માંડવી નથી, સોરી, મારી ભૂલ હતી. જો આમાં ફૂલ પણ માંડ્યા છે લાગવા. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું અવનીત હેર આર્ટમાં ને આપણે વાળ કપવા અહીં બેસી ગયા છે. હવે આપણે કેવા વાળ કપાવવા જોઈએ ને એ તમે જરા કોમેન્ટ કરી નાખજો, મારા ફેસ ઉપર કેવા વાળ શોભે.
તો ફાઇનલી મિત્રો, તમે તો કોમેન્ટ કરી નહીં તોય ભાઈ અમારા અવનીતભાઈ છે ને મારા ફેસ પ્રમાણે સારા વાળ કાપી દીધા છે. તો તમને કેવા લાગે વાળ મારા ફેસ ઉપર, એ જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો, વાળ કપીને આવી ગયો છું પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. તો હવે મિત્રો, આજનો વ્લોગ હવે આપણે અહીં જ પૂરો કરી દઈએ તો કેવું રહ્યું? જો તમે મારી ચેનલમાં નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો લાઈક અને એન્ડ શેર કરી નાખજો. કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ કાલના નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોની સાથે. ત્યાં સુધી રામે રામ, ડાયરામ.